તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમે એક બેનનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જ્યાં તમે જોઈ રહ્યા છો મિત્રો, લાખો લાખો હજારો હજારોની એક સાથે હાલ થઈ રહી છે. જ્યાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમે એક બેનનો વિડીયો સોશિયલ મીડિયામાં જુગાર રમતા ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે બેન કોણ છે એ તો હું પર્સનલી જાણતો નથી, પરંતુ મિત્રો વાયરલ થઈ રહ્યો છે તે માટે તમને બધા લોકોને જણાવી રહ્યો છું. સાથે સાથે મારી એક ખાસ વાત સાવચેતી કરીને મિત્રો સાંભળી લેજો. જે રીતે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો અગિયારસના દિવસે જુગાર રમવા જતા હોય છે અને લાખો હજારો કરોડો રૂપિયા હારી જતા હોય છે, મોબાઈલ ગિફ્ટ ગીરવે મૂકી દેતા હોય છે, સાથે સાથે ઘર પણ ગીરવે મૂકી દેતા હોય છે. તો સૌથી પહેલાં તો ખાસ સાવચેતી રાખી લેજો, કારણ કે મિત્રો તમારે પહેલાં તો જુગાર રમવો જ ન જોઈએ. કારણ કે મિત્રો તમે એકવાર જુગાર રમશો એટલે તમને નશો થઈ જશે. કારણ કે મિત્રો જુગાર છે એ ખોટું વસ્તુ છે. જેમાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો ઘણા બધા મિત્રો હારી જતા હોય છે, તેના સાથે આપઘાત કરી લેતા હોય છે, ઘણા બધા લોકો મરી પણ જતા હોય છે. જેથી મિત્રો વાત કરીએ તો આગળ તેના પરિવારને મિત્રો ઘણું બધું ભોગવવું પડતું હોય છે. સૌથી પહેલાં આ વિડીયોને શેર કરવાનું તમારે, કારણ કે મિત્રો બધા જ લોકોને ખબર પડે. કારણ કે મિત્રો આજે મિત્રો ઘણા બધા લોકો મિત્રો હજારો કરોડો રૂપિયા હારી જતા હોય છે, પરંતુ મિત્રો તમારે ખાસ સાવચેતી રાખવાની છે. મારી વાત તમને જરા પણ સાચી લાગતી હોય તો એકવાર તમારા પરિવાર સાથે મિત્રો આ વિડીયો શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. કારણ કે મિત્રો જે રીતે વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં ઘણા બધા એવા સમાચાર આવતા હોય છે જે મિત્રો જુગારના લીધે મિત્રો એમ કીધું તે પોતે આત્મહત્યા કરી લેતા હોય છે, જેથી મિત્રો તેના પરિવાર મિત્રો આખું જિંદગી ભોગવવી પડતી હોય છે. તો મિત્રો મારી વાત તમને સાચી લાગતી હોય તો આ વિડીયોને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો બધા લોકોને ખબર પડે. તો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી ખબર પડી ગઈ હોય. તો આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.